Good morning. તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી આપણે જવાનું છે કામે. તો આપણે ચા નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, આપણે ટિફિન ટીંગાડી દી બાઇકમાં અને હાલે જઈએ આપણે કામે. તો ગાઈસ, આપણે હવે હાલે જઈએ કામે અને ટાઈટ તો ગાઈસ આજ બહુ છે, તો લુંગી બાંધી દીધી છે ને આપણે હાલે જઈએ કામે. આપણે નસબીને ઘરે આવતા રહ્યા અને આપણે સનમાઇકા ડ્રીલ ને વાંધો લઈ જવાનું છે આપણે વેગળવા. તો ગાઈસ, આપણે હવે કામે હાલે જઈએ. આપણે બાઇક ગરમ થવા મેક દીધું અને આપણા ટીવીએસ રહ્યું ને ગાઈસ, એ આપણે અહીંયા મેક દેવાનું છે અને લઈ જવાનું છે આપણે આ હીરોનું બાઇક સ્પ્લેન્ડર, સ્પ્લેન્ડર નહીં, હીરોનું છે. તો ગાઈસ, આપણે હવે હાલે જઈએ કામે. હજી તો બહુ મોડું થઈ ગયું, સાડા આઠ થઈ ગયા એને. તો આમ જો એ પડે છે હાલે. તો ગાઈસ, આપણે હવે કામે હાલે જઈએ ને હજી તો ઘણું મોડું થઈ ગયું, તો વેગળવા કામે હાલે જઈએ. કામે પોગી ગયા છે ને અને ગાઈસ, આપણે ટાંકો ગોઠવવાનો છે. અને ગાઈસ, આપણે રામભાઈ આજે આવ્યા નથી, કેમ કે એ ગયા આપણે અમરાપર અને હું નરેશભાઈ અને રામભાઈ ગયા છે અમરાપર અને હું નરેશભાઈ આવ્યા છે વેગડવા. તો ગાઈસ, આપણે કામ ચાલુ કરી દઈએ. અત્યારમાં ગાઈસ આપણે બેહું નથી. હજી તો ગાઈસ આપણે સાડા આઠને થઈ ગયા હતા, અત્યારે ગાઈસ નવ વાગી ગયા. તો આપણે ટાંકો એક ગોઠવવાનું બાકી છે ને, તો ટાંકો આપણે ગોઠવી નાખી. એના માટે આપણે પ્લાયને એવું જરૂર પડે છે, તો પ્લાયને એવું લઈ જઈ અને કામ ચાલુ કરી દઈએ. કેમ કે આપણે આવવામાં મોડું થઈ ગયું અને વાગી ગયા આપણે ગાઈસ નવ વાગી ગયા. તો ફટાફટ આપણે કામ ચાલુ કરી દેવાનું, બે હોય નહીં તો નર્સ પીકી ગઈ છે. તો આપણે કામ ચાલુ કરી દઈએ ગાઈસ. આપણે કંઈક આવી રીતના કંઈક આપણે ટાંકો ગોઠવી. જો ગાઈસ, આપણે ફરતી બાજુ આપણે કોટિયા પાટિયા માર્યા છે અને નવના ટપ્પા માર્યા છે ગાઈસ. આપણે નવના ટપ્પા જેવા આવે ને ગાઈસ, એ ગાઈસ માર્યા આપણે અને ફરતી બાજુ ગાઈસ આપણે પાટિયા માર્યા. ગાઈસ, આપણે ફરતી બાજુ જો આપણે સાઈડો મારી દીધી, એમાં ગાઈસ યુનિક લાગે છે. હા ગાઈસ, આપણે આમ જો કેવી રીતના અંદર ફિટિંગ કર્યું ટાંકાનું. ગાઈસ, આપણે સાઈડ ન મારવું પડે ટાંકાને, એટલે ગાઈસ આપણે અંદરની સાઈડ ફિટિંગ કર્યું આવી રીતના. જો ગાઈસ, ફરતી બાજુ આવી રીતના કર્યું, એટલે આપણે આમ પડખે સાઈડ સાઈડ મારવું પડે ને, એ સાઈડ નહીં મારવાની, સીધું આપણે ખાલી એમને એમ, કેમ કે ઉપર ગાઈસ રહ્યું ને ખુલ્લું છે, આમ પડી જાય એવું છે. એટલે ગાઈસ આપણે અંદરની સાઈડ સાઈડ મારી દીધી, એટલે છ સાડા છ ભરાઈ રાખી.
અને ગાઈસ નરેશભાઈ હારે ફરમાં ઉપર આપણે ગાઈસ મારવાના છે. ઉપર બે ની કાંડી આવશે, હા, એક એન્કર એક એન્કર, એક બે ની કાંડી આવશે ફરમાં. તો એ રીતના ગાઈસ આપણે ગોઠવવાનું હોય. અને આપણે તો ગાઈસ નીચે મથી. અને ગાઈસ આપણે આ ટાંકામાં પાણી નથી ભર્યું, જો હે ને ખાલી આ ટાંકામાં મજા આવે ગાઈસ. તો ગાઈસ આપણે હવે ગોઠવવાનું ચાલુ કરશું. આપણે ગોઠવી નાખ્યું જો એક બે ત્રણ ચાર, તો ચાર ગાઈસ આપણે ફરમાં મારી દીધા. અને બીજા ગાઈસ આપણે પેકિંગ ટેકાનું કંઈક આવી રીતના કર્યું છે. અને જો ગાઈસ આપણે આવી રીતના ફરતી બાજુ સાઈડ મારી છે અને ઉપરની સાઈડે ગાઈસ આપણે આવી રીતના ગોઠવું છે. અને ગાઈસ આમાં ટાંકામાં કેવી મજા આવે કે નીચે તરી હોય ને ગાઈસ કમ્પ્લીટ હોય, એટલે આમ ટેકા બેકા જરાય કંઈ આમ નમતા ને એવા ન આવે, એટલે ગોઠવવાની બહુ મજા આવે. એટલે ગાઈસ આપણે ફટાફટ જો ગોઠવી નાખ્યું. હવે ઉપર નીચે હાથે ગાઈસ પેકિંગનું કરી નાખી અને પછી ગાઈસ આપણે ઉપર ઓઇલ મારી લોખંડ બાંધવાનું. તો ગાઈસ આપણે હવે પેકિંગ કરી નાખી. અને હજી તો ગાઈસ આપણે તાણીના વાયર મારવાનો, જો આ રહી ને આ ટેકા આમ ખોલા ન રહે ને પેકિંગ થઈ જાય હરખું. હા ગાઈસ આપણે ગોઠવી નાખી. અને આમ જો ગાઈસ આપણે સાઈડ ખુલી ન જાય ને એટલા માટે આપણે આમ જો ચાર ફૂટનું હાલપેટું એક બે અને ત્રણ ત્રણ તો ગાઈસ આપણે ટેકા માર્યા, એટલે આપણે આમ સાઈડ આમ ભરે ને આમ માલ, એટલે આમ સાઈડ ખુલી ન જાય એટલા માટે જો ફૂલ સપોર્ટ રાખ્યો હોય. અને નીચેની સાઈડ આપણે રીતના ટેકા મારી દીધા છે, એ ત્રણ ટેકા મારી દીધા, એક બે અને ત્રણ ચાર, ચાર ચાર ટેકા થયા. હવે ગાઈસ આપણે ટેકા મારી દીધા છે. અને હવે આપણે ગાઈસ ટાંકું ગોઠવવાનું કામ પૂરું. અને હવે આપણે ગોઠવવાનું છે લોખંડ, જે આપણે બાંધવાનું છે લોખંડ. હવે જવાનું છે આપણે બહાર. અને આમ જો ગાઈસ કેટલું અંધારું બીક લાગે. ગાઈસ હવે હાલે છે આપણે બહાર અને આપણે ઓઇલ મારવાનું બાકી છે અને લોખંડ બાંધવાનું, બસ બે ત્રણ બે જ કામ બાકી. તો આપણે બહાર બહાર ટાંકાનું ઓઇલ મારી દીધું અને ઉપર જો ગાઈસ દમ એમના હારિયા પણ પાથરી દીધા. અને ગાઈસ આપણે કાલ ટાંકો ગોઠવ્યો હતો ને એને આપણે જો ગાઈસ આજ ભરાઈ ચાલુ છે અને અડધું ભરી નાખ્યો છે. અને આપણે ગાઈસ આ એક ટાંકો બાકી છે ને એ એક ગોઠવવાનો છે. અને હવે લોખંડ બાંધવાનું એક જ બાકી રહ્યું. અને આ ગાય આ બાજુ ગાઈસ આપણે જો ભરે છે. ગાઈસ આપણે હવે લોખંડ બાંધી દઈ. અને બીજું તો ગાઈસ આપણે કંઈ કામ નથી કરવાનું, આ લોખંડ એક બાંધીને પછી ગાઈસ આપણે બીજા કંઈ કામ હાલે ને જવાનું હમણાં પર થાય છે. જો ગાઈસ ભરે ને તો ગાઈસ હવે આ લોખંડ બાંધીને પછી આને પણ ભરવાનું ચાલુ થઈ ગયું છે. લોખંડ બાંધી દઈએ આપણે ફટાફટ. તો ટાંકો ગોઠવી નાખ્યો અને ગાઈસ આપણે સાઈડ ઉપર મારી દીધી. ત્યાં ગાઈસ આપણે આવી ગયો ચા, ચા ને એવું ગાઈસ આપણે પી લઈએ.
અહીંયા પાછો પાછો અઘરું રહેશે. પહેલા ઈ રંગો મારતો, પછી આપણે મારજો.
આપણે વાગી ગયા બે અને આપણે હવે બેસવાનું છે જમવા. તો ગાઈસ આપણે હાથમાં ધોઈ લઈએ પછી આપણે ખાવા બેસી. ગાઈસ આપણે નરેશભાઈનું મારું ટિફિન લઈ લઈ અને હવે ગાઈસ આપણે ખાઈ લઈએ. ભૂખ બહુ લાગી છે અને આપણે ટાઈમે પણ થઈ ગયું ગાઈસ બે વાગે. તો ગાઈસ આપણે ખાઈ લઈએ.
આખા ગાંઠિયાનું બનાવીએ.
હમ ગાંઠિયાનું અને લોટલી તો ખાઈ દઉં અને ઘડીક આપણે હવે વેમો ખાઈ લઈએ. ગાઈસ આપણે કામે તો નથી ચડવાના, કેમ કે આપણે ટાંકો એક જ ગોઠવવાનું બાકી હતું, એ આપણે ગોઠવી નાખ્યો. હવે આપણે જવાનું થશે અમરાપર. તો જ્યારે કઈ આપણે ટાંકો ભરી લઈએ ત્યારે આપણે જવાનું.
કેમ?
તો ગાઈસ આપણે હવે જવાનું છે અમરાપર.
ના, કઈ લેવાનું નથી ને આપણે?
ના, કઈ ના લેવાનું, જવાનું હોય જવા દો. અમરાપર પહોંચી ગયા અને આમ તો પાછા આપણે ટીવીએસ બાઇક લઈને આવ્યા. એક બે ત્રણ બાઇક, ત્રણ ત્રણ લઈને આવતા રહ્યા. ટિફિન ભૂલી ન જતો મારું ટિફિન. ના જો ગાઈસ આપણે રામભાઈની મથે અહીંયા કરવાના મથે. તો ગાઈસ આપણે હવે કામ ચાલુ કરી દઈએ ઘડી.
બંધ કરી કે નહીં?
વાગી રહ્યા પાંચ. આમ જો ગાઈસ આપણે ગોઠવતા આમ જો હાથ કેવા કારા થઈ ગયા. ગાઈસ આપણે ફર્મામાં ઓઇલ મારેલું હોય ને એટલે હાથનું કારું થાય છે. અને આપણે જો ગાઈસ રામજીભાઈ અને એક બીજા ગામના વેગડવાના ગાઈસ એક કારીગર છે, નામ તો ન ખબર, એ ગાઈસ ગોઠવે છે અને આપણે પણ ગોઠવે. બહુ મજા આવે કામ કરવાની. તો ગાઈસ આપણે ગોઠવવાનું ચાલુ રાખી.
આમથી ભરી જ નાખવાનું એટલે થાય.
દિલીપ આપણે વાગી ગયા છો અને આપણે હવે જવાનું છે ઘરે. અને ગાઈસ આપણે જો બે લીટર પેટ્રોલનો શીશો અને આપણે ગાઈસ પેટ્રોલ થઈ રહ્યું હતું, આપણે ફોન જ નખાયું હતું ગાઈસ. આપણે શીશો નાખ્યો હતો, બે લીટર નહોતું નખાયું. અને આજે આપણે ગાઈસ ટીવીએસમાં પેટ્રોલ થઈ રહ્યું ને એટલે ગાઈસ આપણે નખાવાનું છે. ને રામભાઈ પણ આપણે ઘરે વહી ગયા અને નરેશભાઈની એક બગડવાના માણસ છે, એ તો નામ તો ન ખબર ગાઈસ આપણને, પણ એ પણ આવે છે અને એ પણ ગાઈસ ઘરે વહી ગયા. તો આપણે હવે ટીવીએસમાં પેટ્રોલ નાખીને હાલાજી ઘરે પગી ગયા અને ટિફિન લઈ જઈ ઘરે, મોટરસાઇકલ રાખવાનું હોય બહાર. ગાઈસ હવે આજનો બ્લોગ આપણો પૂરો. મળશું એક ગાઈસ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.